મિત્રો, માં મેલડી કોને મળે અને કેવા સમય મળે તો એક નાનકડો પ્રસંગ તમારી સમક્ષ રજૂ કરું છું, તો ધ્યાનથી સાંભળજો. ખૂબ જ સરસ મજાનો આ કરુણ પ્રસંગ છે. સુરેન્દ્રનગર જિલ્લાનું ખાંડિયા ગામ છે અને આ ખાંડિયા ગામનો એક ભાઈ કે જેનું નામ છે રામજી જબરો. અને આ રામજી જબરાની આગળ પાછળ તો કોઈ જ નથી, પણ એના શ્વાસે શ્વાસે એક જ માં મેલડીનું નામ છે. રામજી જબરો બોલે તો માં મેલડી સાંભળે અને માં મેલડી બોલે તો રામજી જબરો સાંભળે. આવી એની ભક્તિ છે. આ રામજી જબરાનું તો કોઈ છે નહીં, પણ આ રામજી જબરાના ઘરમાં ગરીબાઈ આંટો લઈ ગઈ છે અને ઘરમાં પાણી પીવાના માટલા સિવાય બીજું કાંઈ જ નથી. પણ મિત્રો, કહેવાય છે ને કે જ્યારે આપણો સમય ખરાબ ચાલતો હોય ત્યારે જ ઘરમાં મહેમાન આવે છે, એવો તો કુદરતનો નિયમ છે. ત્યારે બીજી બાજુ એલમપુર ગામના રાવળદેવ કે જેમને ત્રણ દીકરીઓ છે પણ રાખડીનો બાંધનાર નથી, અને એ રાવળદેવે બે દીકરીઓના લગ્ન લીધા છે. એટલે તેઓ મનમાં વિચાર કરે છે કે ખાંડિયા ગામના રામજી જબરા પાસે જઈ અને વાત કરું તો એ મને જરૂર કાંઈક આપશે, પણ મને નિરાશ તો નહીં જ કરે. આવી આશા લઈ અને પછી રાવળદેવે ખભે ડાકનો થેલો લીધો અને ફાટેલા તૂટેલા જેને લુગડા પહેર્યા છે અને આવી પરિસ્થિતિમાં રહેતા રાવળદેવ મનમાં વિચાર કરે છે કે આજે તો ખાંડિયા ગામે જઉં અને ત્યાં જઈ અને રામજી જબરાની માતા મેલડીના મઢે જઈને ડાક વગાડું તો રામજી જબરો જરૂર મને કાંઈક આપશે. અને આમ તેઓ વિચાર કરતા કરતા જઈ રહ્યા છે અને ચાલતા ચાલતા સાંજના સમયે ધંધુકાના ખાંડિયા ગામમાં પહોંચે છે. એ સમયે વાહન વ્યવહારની કોઈ વ્યવસ્થા હતી નહીં, તેથી એક ગામથી બીજે ગામ ચાલીને જવું પડતું. અને આમ જ્યારે રાવળદેવને આવતા જોયા ને ત્યારે માતા મેલડીના મઢે બેઠેલો રામજી જબરો ઊભો થઈ ગયો અને એટલું બોલ્યો કે આવો આવો મારા ભગવા ભેખ આવો. રામજી જબરો કે જે પોતે તો ગરીબ છે પણ તેનો આવકારો મોડો નથી. શું કામ? તો એનો ધણી માતા મેલડી બેઠી છે. પછી આ રાવળદેવે માતા મેલડીના મઢે દીવા કર્યા અને પછી થોડીક વાર ડાક વગાડે છે અને ડાક વગાડ્યા પછી તેને થેલામાં મૂકે છે અને પછી બે હાથ જોડીને એટલું બોલ્યા કે હે રામજીભાઈ, હું તમારી પાસે એક આશા લઈને આવ્યો છું. ત્યારે રામજી જબરાએ રાવળદેવના ખભે હાથ મૂકીને એટલું કીધું કે હે યજમાન રાવળદેવ, હું રામજી જબરો હજુ જીવું છું અને જે જોઈતું હોય ને એ મોઢેથી એકવાર માંગી જુઓ. પણ ત્યારે રાવળદેવ રામજીડાના ઘરમાં નજર કરે છે તો એક પાણીની માટલી સિવાય એના ઘરમાં તો કાંઈ છે જ નહીં. પછી તો રાવળદેવ મનમાં વિચાર કરે છે કે આની પાસે શું માગું, આની પાસે તો કાંઈ જ નથી. પણ ત્યારે રામજીએ ખભા પર બીજો હાથ મૂકીને એટલું કીધું કે હે રાવળદેવ, મૂંઝાવ છો શું કામ?
જે જોઈતું હોય ને એ માંગી લો, અને જે માગો ને એ જો હાજર ના કરી દઉં ને એ તો તો મારું નામ પણ રામજી જબરો ના કહેવાય. ત્યારે રાવળદેવ બોલ્યા કે રામજીભાઈ, મારા ઘરે મારી બે દીકરીઓના લગ્ન લીધા છે અને મારા ઘરમાં તો ખાવા ખોરી જાર પણ નથી, પણ તમારી પાસે આશા લઈને આવ્યો છું. હે બાપ, અત્યારે માઠું વરસ છે અને મને ખબર છે કે તમારી પાસે કાંઈ જ નથી, પણ બાપ હું એક ભગવો ભેખ છું અને હું મારા યજમાન સિવાય હું કોઈની પાસે માગવા જતો નથી. અને હે રામજીભાઈ, તમે મારા યજમાન છો એટલે હું તમારી પાસે માગવા આવ્યો છું. ત્યારે રામજી જબરાએ ખોખારો ખાઈ અને મૂછે તાવ દઈને એટલું કીધું કે બસ રાવળદેવ, ખાલી દીકરીઓના લગ્ન જ કરવા છે ને? કે હા બાપ, મારે મારી દીકરીઓના લગ્ન લીધા છે. કે હે રાવળદેવ, અત્યારે તો રાતના અગિયાર વાગ્યા છે, એટલે તમે પેલી પથારીમાં જઈ અને સૂઈ જાઓ, અને કાલે સવારે દિવસ ઉગે ને એટલે મારી લોઢાના દાંતવાળી મારી મેલડી બધું ઠીક કરી દેશે. જાઓ, તમે અત્યારે સૂઈ જાઓ. મિત્રો, વાતની મજા તો હવે છે, આગળ શું બને છે ધ્યાનથી સાંભળજો. બરાબર મધરાત થઈ ત્યારે રામજી જબરો જાગ્યા અને ખાટલામાંથી બેઠા થઈ અને પગમાં પગરખા પહેર્યા અને કેડબંધ કેડીઓ અને માથે આંટિયાળી પાઘડી બાંધી અને હાથમાં લાકડી લીધી અને જેવા ત્યાંથી ડગલું ભરીને ચાલવા ગયા ને ત્યાં તો બાજુમાં સૂતેલા રાવળદેવ જાગ્યા કે હે રામજીભાઈ, આમ તમે તૈયાર થઈને આમ અડધી રાત્રે ક્યાં ચાલ્યા? ત્યારે રામજી જબરો તો કાંઈ બોલી ના શક્યો, પણ એટલું કીધું કે હે મારા ભગવા ભેખ, તમે સૂઈ જાઓ, હું આવું છું. ત્યારે રાવળદેવ બોલ્યા કે હે રામજીભાઈ, તમે અત્યારે ક્યાં જાઓ છો ને એ મને પણ કહો, નહીતર તમને તમારી મેલડીના સોગંદ છે. ત્યાં તો આટલું સાંભળતાની સાથે તો રામજી જબરાની બે આંખોના ખૂણા ભીના થયા અને આભને ટેકો દે એવો મરદ માણસ આજે રડવા લાગ્યો અને હાથમાંથી લાકડી પડી ગઈ અને બે હાથ જોડીને એટલું બોલ્યો કે હે રાવળદેવ, તમે મને સોગંદ આપીને ભારે કરી, હવે મારે તમને કહેવું જ પડશે કે હું ક્યાં જઉં છું. કે તો હે સાંભળો ભગવા ભેખ, તમે મારી પાસે તમારી બે દીકરીઓને પરણાવવા માટે જે આશા લઈને આવ્યા છો ને, પણ મારી પાસે તો તમને દેવા માટે ફૂટી કોડીએ નથી, પણ તમારી દીકરીઓના હાથ પીડા કરવા માટે હું રામજીડો અત્યારે અડધી રાત્રે ચોરી કરવા નીકળ્યો છું. ત્યાં તો ખાટલામાં બેઠેલા રાવળદેવ બેઠા થઈ ગયા કે હે રામજીભાઈ, તમે મારી દીકરીઓના લગ્ન માટે તમે ચોરી કરવા જાઓ છો? કે હે રાવળદેવ, આજે મારા ભગવા ભેખની દીકરીઓ પરણતી હોય અને જો મારી પાસે દેવા કાંઈ ના હોય ને તો હું રામજીડો ચોરી કરીને પણ લાવીશ, પણ તમે સૂઈ જાઓ, હું તમને નિરાશ તો નહીં જ કરું અને હું સવારે પાછો આવી જઈશ. પણ કે હે રામજીભાઈ, આજે તમે મારી દીકરીઓ માટે ચોરી કરવા જાઓ છો ને તો હું તમને એકલા તો નહીં જવા દઉં. હું તમારો ભગવો ભેખ છું અને તમારું અનાજ હજુ મારા દાંતમાં પડ્યું છે. હાલો, હું પણ તમારી સાથે ચોરી કરવા આવું છું. પછી તો મેઘલી અંધારી રાત છે અને બંને જણા માં મેલડીના મઢે જઈને એટલું બોલ્યા કે હે મારી મેલડી, આજે બે દીકરીઓ માટે અમે ચોરી કરવા જઈ રહ્યા છીએ, પણ પાંચ ડગલા આગળ તું રહેજે માં.
આટલું કહી અને બંને જણા અંધારી રાતમાં ચોરી કરવા નીકળી જાય છે. અને ત્યારે બન્યું એવું કે રાત્રે બંને જણા ધંધુકામાં ચોરી કરતા પકડાઈ જાય છે અને પછી બંનેને ધંધુકાની કાળ કોટડીની જેલમાં પૂરી દેવામાં આવ્યા છે. એક દિવસ એક રાત વીતી અને આમ કરતા કરતા બીજો દિવસ પણ વીતી ગયો અને રાત પડી. ત્યારે કાળ કોટડીની જેલમાં રહેલા રાવણદેવ એટલું બોલ્યા કે હે રામજીભાઈ, ખાંડિયાની ખારીમાં રાત દિવસ તમે તુહીમાં મેલડી તુહીમાં મેલડીના જાપ જપો છો ને, તો આજે તમારી ભક્તિની માતા મેલડી ખૂટી ગઈ લાગે છે. ત્યારે આટલું સાંભળતાની સાથે તો રામજી જબરાની આંખમાંથી આંસુડા પડવા લાગ્યા. પણ ત્યારે રાવણદેવે પોતાના હાથમાં પાઘડી ઉતારીને એટલું કીધું કે હે મારા રામજી જબરાની માતા મેલડી, આ ખાંડિયાની ખારીમાં આ રામજીડો તારા સાંજ સવાર ભજન કરતો હોય અને એના મોઢે જો તે અમર પિયાલા પીધા હોય ને, તો માડી મારો રામજીડો તો તને પૂજે જ છે, પણ માડી જો કાલનો દિવસ ઉગે અને મને અને મારા રામજીડાને જો તું નિર્દોષ છોડાવે ને, તો માડી કાલથી હું ભગવો ભેખ પણ તને પૂજવા લાગીશ. આમ કરતા કરતા બીજો દિવસ ઉગ્યો અને પ્રભાતનો પોર થયો. ત્યારે જેલરો જેલની આજુબાજુ આંટાફેરા કરવા લાગ્યા. ત્યારે આ રામજી જબરો તો એક બાજુ જેલના ખૂણામાં બેઠો છે, પણ રાવણદેવ ભગવા ભેખને વિશ્વાસ છે કે મારી લોઢાના દાંતવાળી મારી મેલડી છોડાવવા તો જરૂર આવશે બાપ. અને આમ જ્યારે દસ વાગ્યાનો સમય બન્યો ને, ત્યાં તો હાથમાં લાકડી લઈ અને એંસી વર્ષની ડોશી બની અને મારી મેલડી આવી. અને પછી માં મેલડી બંનેના જામીન થાય છે અને એ ડોશીની જામીન પર બંનેને છોડી દેવાનો હુકમ કરવામાં આવે છે. પછી જેલરે જઈ અને જેલ ખોલી અને એટલું કહ્યું કે ચાલો, તમને બંનેને જામીને છોડી દેવામાં આવ્યા છે. ત્યારે આટલું સાંભળીને રામજી જબરો બોલ્યો કે હે જેલર સાહેબ, મારી આગળ પાછળ તો કોઈ જ નથી, તો પછી મારી જામીન આપી કોણે? કે એક એંસી વર્ષની ડોશી હાથમાં લાકડી લઈને આવ્યા હતા અને જેમનું નામ હતું મેલડી, અને એમણે જ તમારી જામીન આપી છે. મિત્રોમાં મેલડીનું નામ સાંભળતાની સાથે તો રામજી જબરાની આંખમાંથી આંસુ આવી ગયા અને એટલું બોલ્યો કે ઘણી ખમ્મા મારી મેલડી, દુનિયામાં જે કોઈ ના કરે ને એવું તો મારી લોઢાના દાંતવાળી મેલડી તું જ કરે. મિત્રો, આવા કામ છે મારી મેલડીમાંના. અને મિત્રો, તમને જો આવા વિડીયો રોજે રોજ જોવા ગમતા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.